છે મારા દિવ્યાબેન પ્રિન્સેસ નડિયાદ, જેનો ચરોતરમાં સાહેબ કોયલની જેવો અવાજ ભગવાને આપ્યો હોય એવા દિવ્યાબેનને તાળીઓથી વધાવવા. તાળી ના પાડે એના મારા ઘરાણા સમજો. ભાઈ ભાઈ. પછી ભજનની દુનિયાની અંદર સાહેબ કહેવામાં આવે ને તો ચરોતરમાં લાલ લખનની જોડી, બબ્બર શેર એક નહીં દો દો બબ્બર શેર ખડે નહીં સાહેબ. અમારા કિરીટ સોડા એકવાર જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને આજ અઢારે નાચ તમારા સ્ટેજ ઉપર છે સાહેબ. અને રાજપૂતનો દીકરો સાહેબ, બેન દીકરીની ઇજ્જત આપેલી જતી હોય ને તો રાજપૂતનો દીકરો માથો ના પડે, મરી જવું પણ માગવું નહીં, મેરે તનની ખા પરમારથને કારણે આવા પિયુષભાઈના લીધે આવા સ્ટેજ ઉપર આવવું પડે, આવવું પડે ને આવવું પડે સાહેબ. એટલે જેને જેને કંઈક આપ્યું હોય અને કંઈક આજ મોજ કરવી હોય અને ધર્મમાં પૈસા વાપરેલા હોય, પરસેવાના પૈસા પરસેવામાં જાય, મજા છે. પણ અહીંયા જે જે ઊભા છે મને ખબર છે કે કાર્યક્રમ ચાલુ થાય પાંચ રૂપિયા પચાસ રૂપિયા જેમ મોજ આવે સાહેબ, આજનો દિવસ ઉડાડી લેજો. પણ આજની નાઈટ અને પછી સવારનો સૂરજ થાય, તમારી પેઢીઓમાં કદાચ ઇતિહાસ નો રચાવે ને તો આ જગ્યામાં રાજપૂતના દીકરાને બોલવું અધિકાર છે બા. અને ત્યારે સરસ મજાની એવી ફરમાઈશ છે ત્યારે હો હે બાલારા બાલારા હે બાલારા હો બાલારા બાલારા હે બાલારા હે બાલારા ભેરા મારી રે જોરે રોમરનો જોવારા હે સમરે ખબર મારી રે સુનાવ મારા એ રોમરનો જોવારા પોકરણવાળા, રોમરનો જોવારા પોકરણવાળા, સમરે ખબર મારી રે જોરે રોમરનો જોવારા મારા ભેરા મારી રે જોરે એ પછી રોમરનો જોવારા.
વાહ મારા ટાઈગરો! हम चलते हैं तो लोग चलते हैं.